rajkotના સીટી બસ ચાલક દ્વારા સર્જવામાં આવેલ અકસ્માતના મામલે ગુજરાત પ્રદેશ NSUI દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોટેચા સર્કલ ખાતે ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ગુજરાત પ્રદેશ NSUI દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર અને રસ્તા રોકી વિરોધ કરવામાં આવ્યો.
ખાસ કરીને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા ગઈકાલે rajkotના ઇન્દિરા સર્કલ ખાતે જે ભયંકર અકસ્માત કરી અને લોકો 4થી નિર્દોષ લોકોના જીવ ગયા છે. ક્યાંક આ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન એ યમરાજ બનીને આ rajkotના રોડ પર રખડતું હોય એવી રીતના વારંવાર લોકોના જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે આજે અમારો વિરોધ છે કે ભાઈ, આ બસ ડ્રાઈવર ઉપર, જેના કોન્ટ્રાક્ટર ઉપર, બધા ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી કરવામાં ના આવે ત્યાં સુધી આ બસો રોકાવી દેવી. ગમે તે કોઈ ભાજપનો હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, માનવના જીવન સાથે ચેડા કરવાનું પોલીસને હંમેશા દાદાગીરી રહી છે. આજે અમે પોલીસ તંત્રને કહીએ છીએ કે ભાઈ, અમને તમે મારો, જો લોકોના જીવ ગયા પછી જો એ લોકોને માર જ ખાવાની હોય તો આનો કોઈ મતલબ નથી સર. ખરેખર જે પણ હોય એમાં સરકારે જાગવું જોઈએ અને કાયદેસરના પગલાં લેવા.